જય જલારામ. અખિલ સૌરાષ્ટ્ર કચ્છ રઘુવીરસેના અને જલારામ સર્કલ સેવા સમિતિ દ્વારા તારીખ 14/1/2024ને રવિવારે ઉત્તરાયણ જેવો નિમિત્તે તહેવાર આવી રહ્યો તહેવાર છે, જેમાં અમે અખિલ સૌરાષ્ટ્ર દ્વારા અલગ અલગ ગેમનું આયોજન કરેલ છે, જેવી કે દોડાકૂદ, મ્યુઝિકલ ચેર, લીંબુ ચમચી, અલગ અલગ જેવી સ્પર્ધાઓનું આયોજન કરેલ છે. કારણ કે બાળકો તથા વડીલો જે પતંગો ચગાવે છે તેનાથી જ પક્ષીઓને ઘણું નુકસાન થાય છે અને અત્યારના યુગમાં બાળકો મોબાઈલને વધારે યુઝ કરે છે, જેથી કરીને એ લોકોને ગેમની આઈડિયા જ નથી હોતો કે બાળકો કઈ રીતના એનું બોડીનું શ્રમ કરી અને કઈ રીતના એ સ્લો સાયકલિંગ જેવી અલગ અલગ ગેમના લીધે અમે લોકોને બાળકોને પ્રેરિત કર્યા છે. જય જલારામ.
જય જલારામ. આજનો કાર્યક્રમ 14 જાન્યુઆરી 2024ને સંક્રાંતનો જે કાર્યક્રમ છે તેમાં અખિલ સૌરાષ્ટ્ર કચ્છ રઘુવીરસેના તથા જલારામ સર્કલ સમિતિ દ્વારા આજે અહીં બાળકો માટે વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરેલ છે. એ વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવાનો અમારો હેતુ માત્ર એટલો જ છે કે બાળકોને શારીરિક એક્સરસાઇઝ મળે અને અત્યારના બાળકો જે મોબાઈલને ધ્યાનમાં રાખીને જે મોબાઈલ વધારે ઉપયોગ કરે છે તો એ મોબાઈલનો ઉપયોગ પણ ઓછો થાય અને બીજું કે આજના દિવસે જે બધા જીવદયા પ્રેમીઓ માટે કે જે પતંગ ચગાવ્યા પછી જે પક્ષીઓને નુકસાન થાય છે, તો આ બેવડી વાતને ધ્યાનમાં રાખી અને અમે આ બધી સ્પર્ધાઓનું આયોજન કર્યું છે. તો આ સ્પર્ધાઓમાં દરેક બાળકો બહુ સારી સંખ્યામાં ભાગ પણ લે છે અલગ અલગ સ્પર્ધાઓમાં. અને આ કાર્યક્રમનો હેતુ અમારો બને તેટલો શારીરિક બાળકોને શ્રમથી મોબાઈલ પ્રેરિત મતલબ જે છે એ બધા મોબાઈલથી ઓછા દૂર, મતલબ મોબાઈલથી દૂર થાય અને આવી બધી સ્પર્ધાઓમાં ભાગ લઈ અને બાળકો આવી રીતે આ આજનો કાર્યક્રમ ઉજવે એવી એક અમારી લોકોની પહેલ હતી. પણ સ્પર્ધાઓ તો બધા કરતા હોય છે, પણ અમારી સ્પર્ધાનો હેતુ આ હતો કે જેમાં દરેક લોકો, દરેક બાળકો આવી રીતે ભાગ લઈ અને આ કાર્યક્રમ ઉજવે. સ્પર્ધાઓમાં દોરડા કૂદ, પછી કોથળા, લીંબુ ચમચી, કોથળા દોડ, પછી સાયકલિંગ, સ્કેટિંગ, આવી અલગ અલગ સ્પર્ધાઓનું આયોજન જલારામ સર્કલ દ્વારા કરવામાં આવેલ હતું. જય જલારામ.